પંદર માર્ચ પછી પેટીએમની ફાસ્ટેગ સેવાઓ બંધ થઈ જવાની છે, તો હવે ફાસ્ટેગમાં પડેલી બાકીની રકમ કઈ રીતના રિફંડ લઈ શકાય અને કઈ રીતના ફાસ્ટેગ નિષ્ક્રિય કરી શકાય, ચાલો જાણીએ આ વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર એન્કર અમીષા રાજ. પંદર માર્ચ પછી પેટીએમના ફાસ્ટેગમાં તમે ટોપઅપ કે રિચાર્જ નથી કરી શકવાના. બીજો સવાલ એ છે કે તમે એ બાકી રકમને બીજી બેંકના ફાસ્ટેગમાં ટ્રાન્સફર પણ નથી કરી શકવાના. તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં યા તો તમે એ બાકી બચેલી રકમને યુઝ કરી લો, યા તો પછી તમે પેટીએમમાંથી રિફંડ મેળવી લો. હવે રિફંડ મેળવ્યા બાદ જ તમે નિષ્ક્રિય કરી શકો છો અને ત્યારબાદ જ તમને નવું ફાસ્ટેગ મળી શકે છે. નિષ્ક્રિય કરવા માટે શું કરવાનું છે? પેટીએમની એપ્લિકેશનમાં જઈ ફાસ્ટેગનો ઓપ્શન તમે સિલેક્ટ કરો, મેનેજ ફાસ્ટેગ, ત્યાંથી help and support, on and order સંબંધિત પ્રશ્નો માટે મદદ માટેનો વિકલ્પ સિલેક્ટ કરી, ફાસ્ટેગ પ્રોફાઇલ અપડેટના પ્રશ્નો પર સિલેક્ટ કરી, ત્યાંથી સૌથી છેલ્લા "I want to close my FASTag" જે છે તમારે સિલેક્ટ કરવાનું છે. આ સિવાય એક ટોલ ફ્રી નંબર છે ફાસ્ટેગ, પેટીએમ ફાસ્ટેગ સંબંધિત, one eight double zero one two zero four two one zero, screen ઉપર તમને દેખાઈ રહ્યો છે. તો ત્યાં પણ કોલ કરીને પણ તમે વધુ વિગત અને માહિતી જે છે મેળવી શકો છો. કેવી લાગી માહિતી, જરૂરથી કમેન્ટ કરો અને આ વિડીયોને તમારા મિત્રોને પરિવારની સાથે શેર કરો.